આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચ વિષય ગણિત અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈશું. એમાં વિભાગ એક અ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. આપ અહીંયા આપણને વિકલ્પો આપેલા છે, એ વિકલ્પોમાંથી જે સાચો જવાબ હોય એ સામે આપેલા ખાનામાં આપણે એનો જવાબ લખવાનો. એ, બી, સી કે ડી એમાંથી જે હોય ખાનામાં લખવાનો. તો પહેલું પ્રકરણ દસ, એમાં પહેલો પ્રશ્ન કે ત્રણ ભાગ્યા ચાર રૂપિયા બરાબર ખાલી જગ્યા પૈસા થશે. ત્રણ ભાગ્યા ચાર રૂપિયા બરાબર ખાલી જગ્યા પૈસા. તો ત્રણ રૂપિયા એટલે કેટલા થશે? ત્રણસો પૈસા. ત્રણ રૂપિયા આપણે શું કહી શકીએ? ત્રણસો પૈસા. એનો ચોથો ભાગ, તો ત્રણસો ભાગ્યા શું કરશું? ચાર. ત્રણસો ભાગ્યા ચાર આપણે કરશું તો જવાબ કેટલો આવશે? પંચોતેર. કેટલો આવશે? પંચોતેર. તો પંચોતેર પૈસા. આપણે ત્રણ રૂપિયા શામાં ફેરવ્યા? પૈસામાં ફેરવ્યા. તો ત્રણસો પૈસા ભાગ્યા કેટલા કર્યા? ચાર. એટલે કેટલો જવાબ આવ્યો? પંચોતેર પૈસા. જે વિકલ્પ બીમાં આપેલો છે એટલે આપણે ખાનામાં શું લખશું? બી જવાબ. શું લખશું? બી. આગળ બીજો પ્રશ્ન, એક પેન્સિલની કિંમત રૂપિયા ચાર પોઈન્ટ પચાસ હોય તો ચાર પેન્સિલની કિંમત કેટલી થાય? એક પેન્સિલની કિંમત કેટલી કેટલા રૂપિયા? ચાર પોઈન્ટ પચાસ. તો એવી કેટલી પેન્સિલ? ચાર પેન્સિલની કિંમત કેટલી? તો શું કરશું? એક પેન્સિલની કિંમત ચાર પોઈન્ટ પચાસ, એવી ચાર પેન્સિલ, તો શું કરશું? ચાર ગુણ્યા ચાર પોઈન્ટ પચાસ. તો શું થાય? ચોગું ચોગું આમ જોવાય તો સોળ થાય. ઉપર બીજા પચાસ પૈસા એ કેટલી વખત લેવાના? ચાર વખત. કેટલી વખત લેવાના? ચાર. પચાસ પૈસા ચાર વખત લો બસો પૈસા, એટલે કે બે રૂપિયા થાય. સોળ પેલા અને બે રૂપિયા, સોળનો બે અઢાર રૂપિયા. કેટલા થાય? અઢાર રૂપિયા. એટલે કે ચાર પેન્સિલની કિંમત થશે અઢાર રૂપિયા. આમાં જે એ ઓપ્શન છે અઢાર રૂપિયા, એટલે આપણે ખાનામાં શું લખશું? એ. શું લખશું? એ. ત્રીજો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ છ સેમી બરાબર ખાલી જગ્યા મિલીમીટર. તો એક સેમી બરાબર કેટલા થાય? દસ મિલીમીટર. કેટલા થાય? દસ મિલીમીટર. તો ઝીરો પોઈન્ટ છ સેમી એટલે કેટલા થાય? છ મિલીમીટર. આમાં જે જવાબ, આમાં જવાબ કેટલો આપેલો છે? સી. તો આપણે ખાનામાં શું લખશું? સી. આગળનો પ્રશ્ન, સંજયની ઊંચાઈ એક મીટર અને ત્રીસ સેમી છે, તો તેને નીચેનામાંથી કઈ રીતે લખાય? એક મીટર અને ઉપર ત્રીસ સેમી, એટલે કે એક મીટર એટલે એક કરશું અને ઉપર ત્રીસ સેમી એટલે પોઈન્ટ કરીને શું કરશું? ત્રીસ, એટલે કે એક પોઈન્ટ ત્રીસ મીટર થાય. એટલે કે જવાબ કયો આવશે? ડી. કયો આવશે? ડી. તો ખાનામાં શું લખશું આપણે? ડી. પ્રકરણ અગિયાર, એક આકૃતિની બધી બાજુઓના માપ અનુક્રમે દસ સેમી, છ સેમી, આઠ સેમી અને નવ સેમી છે, તો આ આકૃતિની શું શોધવાની? પરિમિતિ. તો આકૃતિની પરિમિતિ બરાબર કોઈ પણ આકૃતિની પરિમિતિ શોધવી એટલે શું કહેવાય? એની બધી બાજુનો સરવાળો કહેવાય. તો એ જે બાજુના માપ આપે એનો આપણે શું કરશું? સરવાળો. તો દસ સેમી વત્તા છ સેમી વત્તા આઠ સેમી વત્તા નવ સેમી, બધી બાજુનો સરવાળો કર્યો તો કેટલો જવાબ આવ્યો? તેત્રીસ સેમી. કેટલો જવાબ આવ્યો? તેત્રીસ સેમી. જેમાં ઓપ્શન સી છે, તેથી ખાનામાં શું લખશું આપણે? સી. આગળનો પ્રશ્ન બીજો, આલેખ પત્રમાં એક ખાનાનું માપ સેમીમાં હોય તો ક્ષેત્રફળ ખાલી જગ્યામાં લખાય. આલેખ પત્રમાં એક ખાનાનું માપ શેમાં આપ્યું? સેમીમાં. તો એનું ક્ષેત્રફળ શેમાં લખશું આપણે? ચોરસ સેમી. શું લખશું? ચોરસ સેમી. એટલે જવાબ શું આવશે? બી. શું આવશે? બી. આગળ ત્રીજો પ્રશ્ન, કોઈ પણ બંધ ભૌમિતિક આકૃતિની બધી બાજુના માપનો સરવાળો એ આકૃતિ માટે ખાલી જગ્યા દર્શાવે છે. મેં હમણાં તમને કીધું કે કોઈ પણ આકૃતિ આપી હોય એની બધી બાજુની માપનો સરવાળો એટલે શું કહીશું આપણે? એના પરિમિતિ. શું કહીશું? પરિમિતિ. ચોથું, એક ચોરસ બાજુની લંબાઈ સાત સેમી છે. કોઈ ચોરસ આપ્યું છે એની બાજુની લંબાઈ કેટલી? સાત સેમી. તો આ ચોરસની પરિમિતિ બરાબર ખાલી જગ્યા સેમી. ચોરસની બાજુની લંબાઈ કેટલી આપી છે? સાત સેમી. તો ચોરસની આપણે શું શોધવાની? પરિમિતિ. તો ચોરસની પરિમિતિ એટલે શું થાય? ચારે બાજુનો સરવાળો, એટલે કે ચાર ગુણ્યા લંબાઈ. તો ચાર ગુણ્યા લંબાઈ કેટલી આપી? સાત સેમી. તો સાત ચોક અઠ્યાવીસ સેમી થશે. આમાં જવાબ આપણને આપેલો છે ઓપ્શન ડી. પ્રકરણ તેર, એમાં પહેલું, એક નોટબુકની કિંમત રૂપિયા એકસો બાર હોય તો વીસ નોટબુકની કુલ કિંમત કેટલી? એક નોટબુકની કિંમત કેટલી આપી આપણને? એકસો બાર. એવી કેટલી નોટબુક? વીસ નોટબુક. તો એકસો બાર ગુણ્યા કેટલા કરવાના? વીસ. એટલે આપણને જવાબ મળશે બે હજાર બસો ને ચાલીસ. તો વીસ નોટબુકની કિંમત કેટલી થશે? બે હજાર બસો ચાલીસ. જેમાં ઓપ્શન એ આપણો જવાબ છે બે હજાર બસો ચાલીસ. આગળનો પ્રશ્ન બીજો, પાંચસો ચાલીસ રૂપિયામાં બાર સાબુ મળે તો એક સાબુની કિંમત કેટલી? આપણે શું શોધવાનું? એક સાબુની કિંમત. જો પાંચસો ચાલીસમાં બાર સાબુ મળતા હોય તો એક સાબુની કિંમત શોધવી હોય તો શું કરવાનું? પાંચસો ચાલીસને કેટલા વડે ભાગવાનું? બાર વડે. પાંચસો ચાલીસને બાર વડે ભાગશું તો આપણને જવાબ કેટલો મળશે? પિસ્તાળીસ. કેટલો મળશે? પિસ્તાળીસ. એટલે કે એક સાબુની કિંમત કેટલી આવશે? રૂપિયા પિસ્તાળીસ આવશે. અહીં શું કર્યું આપણે? પાંચસો ચાલીસ ભાગ્યા બાર કેટલા? બાર ચોક અડતાલીસ કર્યા. ચોપનમાંથી અડતાલીસ જાય તો વધ્યા કેટલા? છ. ઉપરથી ઉતારી શૂન્ય, તો બાર પંચા સાઠ. તો જવાબ શેષ કેટલી વધી? જીરો. એટલે કે એક સાબુની કિંમત કેટલી મળી આપણને? પિસ્તાલીસ રૂપિયા. જે આમાં ઓપ્શન સી આપેલો છે. આગળ ત્રીજું, પાંચસો નેવુંને ચૌદ વડે ભાગતા શેષ ખાલી જગ્યા મળે. પાંચસો નેવુંને ચૌદ વડે ભાગીએ તો ચૌદનો ઘડો પહેલાં બોલશું ઓગણસાઠ સુધી, એટલે કે ચૌદ ચોક છપ્પન થાય. ઓગણસાઠમાંથી છપ્પન વધે તો કેટલા આવે? ત્રણ. ઉપરથી ઉતારી શૂન્ય. ચૌદનો ઘડિયો બોલશું ત્રીસ સુધી, એટલે કે ચૌદ દુ અઠ્યાવીસ. હવે ત્રીસમાંથી અઠ્યાવીસ બાદ કરીએ તો કેટલા વધે? બે. તો શેષ કેટલી વધી આપણને? બે. કેટલી વધી? બે.
જે ઓપ્શન ડીમાં જવાબ બે આપેલો છે. આગળ ચોથું, છસો પાંચ ગુણ્યા પંદર. છસો પાંચને કેટલા વડે ગુણવાના? પંદર વડે. છસો પાંચ ગુણ્યા પંદર કરશો તો એકમ દશકની પહેલાં શૂન્ય આવશે. એક પંચા પાંચ, એકનો જીરો સાથે જીરો, એક છ છ. હવે પાંચની વારી, પાયો પાયો, પચીનો પાંચરો, વધી પડી બે. પાંચનો જીરો સાથે તો જીરો, જીરોમાં બે ઉમેરીએ તો બે, પાંચ છ ત્રીસ. સરવાળો કરશો તો જીરોનો પાંચ પાંચ, પાંચને બે સાત, જીરો જીરો જીરો, છ ત્રણ નવ. તો ગુણાકાર કરો તો જવાબ કેટલો આવ્યો? નવ હજાર પંચોતેર. કેટલો આવ્યો? નવ હજાર પંચોતેર. ઓપ્શન બી એ આપણો જવાબ. પ્રકરણ ચૌદ, ત્રણ ઘન મીટર બરાબર ખાલી જગ્યા લીટર. ત્રણ ઘન મીટર બરાબર ખાલી જગ્યા લીટર. એક ઘન મીટર બરાબર કેટલા થાય? એક હજાર લીટર. તો એવા ત્રણ ઘન મીટર છે તો કેટલા લીટર થાય? ત્રણ હજાર લીટર. તો આપણો જવાબ બનશે એ, ત્રણ હજાર લીટર. બીજો દાખલો, બીજી રકમ, સાત હજાર છસો ઘન સેમી બરાબર ખાલી જગ્યા લીટર. તો એક હજાર ઘન સેમી બરાબર શું થાય? એક લીટર. તો સાત હજાર છસો ઘન સેમી આપ્યા તો સાત હજાર એટલે સાત લીટર થાય, ઉપર છસો આપ્યું છે, હવે વધારાના છસો તો એ શું થશે? સાત પોઈન્ટ છ લીટર થશે. સાત પોઈન્ટ છ લીટર થશે, જેમાં ઓપ્શન સી સાત પોઈન્ટ છ લીટર આપેલા છે. આગળ ત્રીજું, લંબઘનનું ઘનફળ. તો લંબઘનનું ઘનફળ શું થાય? લંબાઈ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એ લંબઘનનું ઘનફળ થશે. ચોથું, પંદર સેમી ગુણ્યા દસ સેમી ગુણ્યા પાંચ સેમી માપના લંબઘન ખોખામાં પાંચ સેમી બાજુવાળા કેટલા સમઘન સમાવી શકાય? લંબઘનમાં આપણે શું સમાવવાનું છે? સમઘન. પંદર સેમી ગુણ્યા દસ સેમી ગુણ્યા પાંચ સેમી માપના લંબઘન ખોખા અને પાંચ સેમી બાજુવાળા સમઘન આપેલા. લંબઘનમાં આપણે સમઘનને સમાવવાના, તો આપણે શું કરશું? લંબઘનના ઘનફળનો સમઘનના ઘનફળ વડે ભાગી દઈશું. તો ઉપર ઉપર લંબઘનનું ઘનફળ ભાગ્યા સમઘનનું ઘનફળ. તો લંબઘનનું ઘનફળ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો પંદર સેમી ગુણ્યા દસ સેમી ગુણ્યા પાંચ સેમી. અને સમઘનનું ઘનફળ થાય લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે પાંચ સેમી ગુણ્યા પાંચ સેમી ગુણ્યા પાંચ સેમી. તો અહીં પાંચ તરી પંદર ઉડ, પાંચ દુ દસ ઉડ, પાંચ પાંચ ઉડી જાય તો વધ્યું શું? ત્રણ ગુણ્યા બે, તો ત્રણ દુ છ. કેટલા સમઘન સમાવી શકાય? છ સમઘન સમાવી.
Audio Jungle.